ગટુ, આ નવો વર બેઠું હ, મારું બેટું પીધું નહીં હમણાં.
હા. હું એ નહીં પીધું કે.
જવું આજ પીવા?
પણ પૈસા પૈસા જોવું તો ખરા પૈસા જ નહીં.
એટલે પૈસા તો આપણે સેટિંગ કરીએ યાર.
હું સેટિંગ?
મારા કાકાને જોયે હું અડધા લાવું અને તમારા કાકાને જોયે યાર ઊંચે હોય ને, તમારા કાકા તો હુઈ જ રહ્યું અમે, તમે અડધા લઈ લો.
હા, વાત સાચી. પછી ચોરી કરવાની?
હો તાને પીવા માટે કોક તો કરવું પડશે કે.
પીવા માટે ચોરી ના કરવાની.
લે હું યાર તમે યાર
ના ના, હેડો કરી નાખશે કોક સેટિંગ કરીએ.
ટાઈમ તો કહું આપણે યાર.
પણ માલકુના જોડે મંગાવશો.
એ તો પેલા લખુભા હિમ પીણા ઈયોન જોઈથી લેતા આવશું.
ઓહો, વાંધો નહીં, હેડો.
હા હા, અત્યારે જવું ને.
હા.
ઓહો, પેલા બોરે બેન પીજી.
હા, એ મંગાવ્યો.
એ બોરે અમે કોઈ નહીં આવે.
હા.
આપણે કોમ કરીએ, હવે જઈએ ત્યાં.
અને તમે તમારા કાકાની જોડે 200 રૂપિયા લાવજો.
200 તો હું લાવું, 200 તમે લાવજો.
વાંધો નહીં.
હવ લેવો તા આપણે જઈએ હો. કાકો તો પેલા લેબડા ને ચાલ ઘી પા
હા, મારા કાકો એ બોર ઉપર છે.
લેવો તા. અને તમે એ રીતના માગજે કે ઈયોને ખબર ના પડે,
એ તો માલ તો વધુ નહીં.
ન કે ચંગો ઈયોને ખબર પડી છે ને તો હા નહીં આલી આયા.
હમ.
લેવો તા આપણે માગી આયા આયા તમે માતા.
બંધો બંધો બંધો, મારા કાકો છે ને કોણ હોરે.
હા તો માગી લો.
કાકા,
હા, આવો છોકરા.
પૈસા આલજો.
શું કરવા પૈસા તારા?
કોમ.
શું કોમ? હા, પણ તો કોમનું નામ તો કે.
કોમ લાવો કે તો પછી હું ઘેર આવીને કહે.
ના, પેલા કે પછી પૈસા આલું ને નહીં આલું તને પૈસા. હું હાનો સેટ લાબો હો?
માં સેન્ટ લાવવું.
હું કચો કરા વિવાહ તારા સેટ લાબો અને આ કરા લઈને આવ્યો ભાઈબંધ સાથે આખો દાડો.
હું આમાં જેવડા મારા ભાઈબંધ છે. લાવ કે.
લે 10 રૂપિયા.
હું 10 રૂપિયા, 10 રૂપિયા સેન્ટ આવતો છે. કાકા, તમે ચી વાત કરો?
લે 10 રૂપિયા વાપરજે, 10 રૂપિયા બીડીઓ લાવજે મારી યાર.
ના, 200 આલો બા.
નહીં તો બસ હોતા નહીં યાર.
200 આલો બા કાકા.
લે 500, હવે 300 પાછા લાવજે.
હા,
હું કીધું
તઈ શું તમને આલવાના?
ટકા ના રે.
હા, તો મારા કાકો ના આલવા.
ઓ તમારા બાર જીય.
હતું તો કાકો હારા કહેવાય કે તને કશું પૂછ્યા વગર 500 નોટ આલી દીધી ડાયરેક્ટ.
હા, એ તો આપણી બોલી ઉપર છે.
પછી કે માં તો કાકો શું કરી હવે આલી કે નહીં આલી.
એ તો મેઠું મેઠું બોલવાનું ને તો તાર કાકુ બધા પૈસા આલી.
હા, હું કાકાને તો પૂછી તો જો આ આયા ને કાકો તો આટલા બેઠા છે. આજ તો લેબલા નહીં જે લાગતા.
હા, ના ના, બરોબર બરોબર.
કાકા ચમ બેઠા હોય કણ?
અરે આ છોકરા હાલ આવ્યો ખેતરમાં, તે આટલા બેઠો થાચ્યો તે.
આ કાકા પૈસા જોવી માર.
શું કરવા આવી તે પૈસા તારે?
મારે શું કહેવાય, એનએમએસની પરીક્ષા આવે, મારે ચોપડીઓ લાવી.
એ તો ચોપડી આપણે બે જાહુ ઊંધા તે લેતા શું.
ના પણ અત્યારે હું પેલા ભાઈ બસ સસ્તા ભાવે આવે ને તો લેતા આવું 200 રૂપિયા.
અરે 150 રૂપિયા મળી તાન
હું 150 રૂપિયા કાકા, અત્યારે તો 500 500 600 600 ભાવ હી.
તેવું પૈસા લેવા જ પછી.
ઓહો,
એટલે તમે 10 રૂપિયા આલું, જો 20 રૂપિયા આલું ને તે બીડીઓ લેતા મારીને 10 રૂપિયા તું લઈ જજે.
પણ 10 રૂપિયા તો કાકા મારે પોચ વાળી આપણે શું કે એક ચોપડી ના આવે.
લે અરે 20 રૂપિયા તો તાનું લાવવાનું તાન.
ચોપડી લાવવાની હે 200 રૂપિયા જોશી.
અલે છોકરા તું તો ઘણું ના, કશું નહીં, 10 રૂપિયા.
આ 10 રૂપિયા લાવ, છૂટામાં કોમ આવશે.
આ 500 રૂપિયા, અરે 500 રૂપિયા લે.
હા કી કોમ આવી. પણ અમે છૂટા કરાવીને એટલે 10 રૂપિયા કોક પરે કો આવી. હું યાર તમે કાકા.
એટલે એવું ખાવાનું તારે પીવા જવાનું તો એમ બોલજે ને કે પડાવે છૂટી જાય જોય જતી તો.
ના પીવા. કાકા, હું કદી પીતો નહીં, તમે શું યાર.
એમ જતો ના ચોય કોઈના રબારા નાખું ને.
તાન કાકા, આ તો મારા ભાઈબંધ છે, તાન એના ઘેર લેવા જવાની.
એવું એમ, એવું એમ.
હોવ.
કેટલા આલે તારા છોકરા?
હો,
તને તારા કાકા કેટલા આલે પૈસા?
મારા ઘેરથી ચોપડીઓ લાવવાની.
એવું એમ. કેટલા કેટલા આલી લાવ્યો હતી?
હું લાવ્યો તો 300 ની 200 ની આ હાલવાની ભાઈ બને ને.
એમ તો ઓવર ભાવ સસ્તું કરજે.
હોવ, એટલે જૂની રહી ગઈ એટલે ઓછા ભાવે આવે કાકા. એ તો આ તો ભાઈબંધ ને હાલ દે.
હા, બરોબર. અને તે 300 રૂપિયા પાછા આલજે, બરોબર? 200 રૂપિયા લઈને.
હા હેડો, હું જાઉં તાન.
હા, જાય.
હતું તો થઈ ગયો મારે 500 નહીં. આ 10 રૂપિયા લીધા ને એના પાલા લઈ લઈએ તો.
હવે મારા તો કહો, અને 10-20 રૂપિયા લીધા ને.
હા હા, 10 રૂપિયા.
હા, તો બાઇટિંગમાં કોમ આવું પડે.
બાઇકિંગ તો અમે ખાઈ ગયા.
હું બાઇટિંગ તને.
એ તો મારા કાકો સમજી લે. મારા કાકો તમારા કરતા હારાય પા.
હા, તો હેડો.
હા,
આજકાલના છોકરા બહુ વ્યસન કરી, દારૂ પીવી, મસાલા ખોય, બહુ વ્યસન કરી.
બહુ વ્યસન એમાં આપણા ગામમાં બહુ.
બહુ. ઓવે પેલા રહ્યા ને, પેલા શેઠુભા.
આ સેધુભાન પકુભાન છોકરા રે બે જણા રે.
હા, એ બે જણા રહ્યા ને, હમણાં જ જોયા હતા, બે દાડા થયા.
હોવા.
આપણા જાળીઓ ઓટો કોઈ પીવી તમે જુઓ તો દારૂ પીતા હતા.
શું પીતા હતા?
તમે આ આવું પોટલિયું લાયા હતા, તમે જુઓ તા એમ પા ઘેરથી તો પૈસા લઈને તો જાય પા પપ્પા આ કરવું હોય, પેલા કરવું.
દારૂ પીતા હતા? આવું આવું આવડા ચકલા છે પાછા દારૂ નહીં પીવી. સેધુભા પૂછતા નહીં હોય કા પૈસા તો લઈ જાય બધા?
એનું કોઈ ખબર હે ઘેર તો કે માં તો આ લેવા જવું હોય ને ઓમ લાવવું હોય ને એવું બધું કઈ પૈસા લઈ જાય તાન.
હા, એવું ખોટું ખોટું બોલીને લઈ જાય એમ પૈસા, અને પૈસા જઈને લાઈ લઈને પીતા હશે.
હા, એવા પીવીને તમે જોવો તો આમ હું એકદા તો ભારી ગયો તો ઈવન આમાં વિડીયો પડ્યો છે.
હા, બહુ બગડી. તો વિડીયો વિડીયો ઉતારો તો કે હા બતાવીએ સેધુભાન પછી હો કે આ જો તમારા છોકરા શું કરી કે.
હવે સ વિડીયો તો અમે સેતુભાઈ બતાવીએ, તાન બધું બતાવી દઈએ. હોકે ઠોકારતા બરાબર ના
હા, હું જ ને તાણી એ ભાઈ બીજાને બગાડી ના તાણી
તારે એ બીજા છોકરા ના બગાડે કોઈક આપણે વ્યસન વગરનું હોય ને આપણે બગાડીને મેળ દે તાર.
તાણી બરોબર છે.
હા, માલ તો લાવી જ દીધો ને, આપણે કોઈ માલ ના હાલે.
માલ લાવી દીધો બસ તાન. હવે આપણે પીને બેહીને પીએ. લોકેશન સારું જો.
આપણે પણ આપણું નામ પર માલ હાલ દો તરત જ.
હા લ્યો તો આટલે બેહી યાર, આટલે બે હતો.
ગટુ બુટલે કર આપણે. હા, આટલા આટલા મસ્ત છે લોકેશન એ. બે હા દે આટલા.
હાય અલ્યા ગટુ, પાલો તો ભૂલી ગયા.
હા, અરે પાલો બાઇટિંગ એ નહીં લાયા.
અરે અરે
હા, આબરૂ કઢાવા તમે
શું યાર તમે, માં તો 10 રૂપિયા પડી જાય ગીજામાં. આ જોજો, આ તમે નહીં હાલવાના, આ તો મારા કાકા પાસે હાલ દે.
લાગો બાપરે. હા, લેડો પીવાનું ચાલુ. અલે આ ઢોકણું ઢોકણું પાણી ના બાનું.
તમે તો ડખા વાળો કામ કરે બધો ગટુ. આવું કરો, આવું શું કરો
હા, તો ટેકનિક છે આ પરંપરા.
યાર? આપણે યાર અત્યારે પરંપરા ના કરે તું એવું યાર ગોડા વેરા કરી.
હા, તો આવું પીવું પડશે આપણે ભાઈ.
દાન ભાઈ યાર જોવા દો, કોઈ આવતું જ નહીં ને તું તો ડખા વાળા કોમ કરે.
બરોબર.
ના કોઈ નહીં આવતું.
હા,
લ્યો તા હારું પેલી એ તો જુલિયા.
હું?
હું લાયો તો પેલી વિમલ.
હું વિમલ?
લાઈને આવ્યો તો યાર.
હું પાડીને આયા છે તમે રસ્તામાં બધું ભૂલકણ આવો તમે.
ચો પાડું. ઉ યાર તું એ.
એટલે આ પેલા એડા વાયા હી તેડોમાં હું તો કોઈ દમ નહીં કે રાયડો વાયો તો રાયડો કોઈ થયો ના.
લે આ કેટલું માલ છે જો.
એટલે શું કરો બે જણા?
આ તો પોણી.
પોણી હે?
પાણી પીએ તાણ.
હા,
લાવજો મને કઈ નહીં તરસ લાગી ગઈ, લાવજો
આ તો
તમા ના
પીવું.
અમાર પીવાનું.
પીવા આ તો યાર.
અરે લાવ કે લે પીએ.
ના પીવા યાર અરવિંદ કાકા તમા તો.
ના, પણ પોણી
તું પેલા ઈવન છોકરો હી ને, પેલા પકુબાનો છોકરો હી ને?
કોનું? ના, હું તો પકુબાન છોકરો નહીં યાર, તમે શું યાર.
તાન કોનો હી તાન?
હું તો શિવબાન છોકરો છું.
શિવબાનો નહીં, હાચું હું તને ઓળખું. તું પકુબાનો હી અને તું પેલા સેધુબાનો હી, હું ઓળખું તમને બે બે વાર.
હા હા, અરવિંદ કાકા તો મોનતા જ નહીં, આ તો લપ કરી એક જાતની.
તમને બે બે વાર હું ઓળખું,
લપ જ છે એને.
તાણ.
તમને બે બે ઓળખું, પણ તમે હાખો.
હું તો આ ગોમો ઓટો મારવા
પણ આ તો પોણી છે. અમે શેતરમાં
આ પોણી નહીં, અમને ખબર પડે કોઈ પોણી નહીં યાર.
આવ્યો તો.
તમે શું કરો અમને ખબર.
શેતરમાં ઓટો મારવા આવ્યા હતા બે જણા.
આ પોણી સો અરવિંદ કાકા, તમે મોનતા નહીં પણ.
આ પોણી નહીં, અમને ખબર હે તમે શું કરો એ. લાવજો તમે પોણી
હા, હા, લ્યો.
અરે અરવિંદ કાકા તો હારી નહીં.
હોય લાવ પીવો, હું લાવ લાવ પીવું, લાવ પીવું.
અરવિંદ કાકા રહ્યા છે નહીં પીવું.
ચમ પોણી નહીં? કેટલું દારૂ પી ગયા યાર. ચેના આવા વ્યસને ચડી ગયા હો તમે યાર.
અરવિંદજી તો યાર મોનતા જ નહીં યાર.
ના,
અરવિંદજી તમે તો હાવકે લપડાવો.
ચેના તમે વ્યસને ચડી ગયા હો આટલા બધા યાર.
પણ તમે તો
હું યાર તમે કાકા કહું તો યાર પછી જી કે આપે એવું યાર તમે
વ્યસન કરશો નહીં તમે, ભણવાન કરો, ભણવાન કરો યાર. આટલું બધું વ્યસન વ્યસન કરશો નહીં તમે.
જો યાર વ્યસન ના, તમે તો હાવકે લપડાવો.
હારોળો તો હું કહું તમારી વાત છે તાણ.
હા
મને જવા દો ઘેર, એક દોની વાત છે.
આ લેતા જુઓ.
હા, અરવિંદ કાકો તો હા એવું યાર.
હા હા, લપડાય
તું તો બધું હાચું હાચું કહી દે ઘટું યાર. શું
પણ એ ભૂલી ગયું તું.
એવું ના કહેવાય ગોડા.
પણ મારા મગજમાં યાર
હવે લે યાર, અરવિંદ કાકો હું કરશું, શું કરશું હવે કયો?
એ તો જોઈ જાય.
ના ના, જે થયો તમે તો.
હા તો એ
હા, ઊભો નહીં થાત. લે તારી મને ઊંઘ આવે છે.
ભૂતા આમ ભૂતા
એ ચોકમ પહોંચે લે આપડી.
ભૂતા
અલ્યા
ભૂતા લે.
અરે આ ઓય હેડ જઈને આવીએ. અરે ગટુ ઊભો કર. હા, અરે ગટુ માં તો જોજે આ હું કર્યું બધું. આવશી માં તો પક્કુ ભા તો મને તો મારશી.
પણ તને ખબર નહીં પડતી
હા
ઓછું પીતું હોય તો.
લે જો મારે
બહુ વ્યસન વાળા થઈ ગયા હો છોકરા આજકાલના, બહુ એટલે એકદમ.
તાણી.
હા, પીવી એટલે આમ ઠેલે સિવાય ઠેલે તો રવા જઈ, પણ પેલું આવું મોટું પેલું આવે ને શીખે એવું કહેવાય.
દેશી ક્વાર્ટર.
હા, એ રહ્યું, એ પીવી તમે જુઓ તો.
હો મારા બેટા.
એટલે અરવિંદજી ચો જઈને આયા તમે?
અલ્યા હું જોતો પેલા ખેતરમાં, તમે બે ચો જી આયા?
હા, અમે આટલે અમથી આવતા હતા તે અમુક હા એ તો મોટો મારતા આવીએ.
શું ને અમે આવતા હતા પછી.
અલ્યા તમે જો તો હું પેલા ખેતરમાં એરંડા જોવા જતો હતો
હા,
હા હા.
અને પેલા સેધુબાન છોકરો નહીં, સેધુબાન છોકરો અને પેલા પકુબાન છોકરો બે જણા મારા બેટા ફૂલ થઈ નીકળ દારૂ પીતા હતા બે જણા.
હોવે, હા હા,
અને હું કીધું ને મારા બેટા મોનવા જ ના દો. તમે જુઓ તો કહો.
એટલે અમે એ જ વાતો કરતા હતા કે હારા બગડી ગયા.
એ જ વાતો કરતા કરતા
કેટલો દારૂ પી ગયા, ફૂલ થઈ ગયા તાકો. આ તો હું કહું ને સેતુભા ને પકુભા બેને
એમ કરો, આપણે ત્રણે ત્રણ જણા જઈએ ઈવન જોડે.
ઈવન જોડે જઈએ લે, લે હેડજો, હું એ જ કહેવા જ જતો હતો, હેડો.
હું લ્યા પૈસા આલો.
હોવે, આટલા બધા છોકરા પૈસા ના લે.
હા,
અમારે તો
સેતુભા.
લે, સેતુભા.
અરે આ નિકુલભા.
તમે તમારી વાતો કર કર કરો.
આવો, આવો. અરવિંદજી, આવો તો બેહો યાર.
બેજો,
બેહો, મહેફિલ જમાવો હોય કન થોડી ઘણી.
મહેફિલ જમાવો યાર, તમને કહેવા હતા.
તમારી ઓર રાખો તમે. પેલા છોકરાની ઓર રાખો અમૂલદી.
અરે છોકરો તો મન કે મારા ભાઈબંધના વિયમ જવું યાર છે એટલે પૈસા કાકા.
અરે આવું છોકરોનો વિવમ જાય છોકરો.
બેઠા બેઠા પીતા હતા, ભારી ગયા યાર.
ભારી જાય યાર.
ના હોય યાર.
હું ના હોય. છોકરો તો ચોપડી લેવા જેવો યાર.
એટલે હું ચોપડી લેવા તમે કીધી જઈને જોવો ખાલી ફૂલ થઈ જાય.
હા, હું તમારી
એનો લેવા જઈએ આપણે.
પેલા કાહળ.
નહીં.
ફૂલ થઈ જાય કો.
ના યાર, મારો છોકરો યાર વિયમ જો મન કે કાકા 2 રૂપિયા લો, મકુ બહી નહીં લે.
એટલે વિવમ નહીં લે, હેડજો તમને બતાવું હેડો.
આ પેલા
હેડો, બતાવું તમને, હેડો.
આ વિડીયો જુઓ પેલા.
લાવો બતાવજો.
જુઓ, જોજો, આ આ વિડીયો વિડીયો જુઓ પેલા.
આ વિડીયો જોઈ લે પેલા. બતાવો કે સેતુભા. આ વિડીયો જુઓ
આ જોજે યાર પક્કુભાઈના છોકરો જો કે
લેડો.
તમારે વાત કરો કી.
તાણ.
આજીની વાત હેડો.
છોકરાનું તો હમુદું નેચું પડવા જ દેતા નહીં પાહા. છેલ્લા ફૂલ થઈ ગયા લેડો બતાવીએ.
ફટવાળા છે બધા.
તાણ.
ના ના યાર સતુભા મન કે કાકા મારે વિયમ જવું ભાઈબંધના પૈસા આલજે, મેં પૈસા લઈને કોઈ યાર.
પણ આજના પૈસા ના આપી દેવાય. કેટલા આલ્યા હતા?
તમારા છોકરાને તો ઓળખતો નહીં, પણ તમારા છોકરાએ આવું ગુલાબી શર્ટ પહેરી હતું.
ઓહો ઓહો.
લે આ હીરો તો મને કે મારા કાકા મારા છોકરો આવ્યો ને તે કે લાવ તે કાકા 200 રૂપિયા મૂકું કરવા આવી.
ઓહો.
તે કે મારે ચોપડી લેવા જવું હે. તે મૂકું કાના ઘેર જવાના? તે નોમ એ છોકરાએ નોમ ના લીધું તમારું કે હું આનો છોકરો.
અને કેટલા રૂપિયા આલ્યા હતા?
બતાવો, બતાવો, મને બતાવો.
આ ધોકું લઈ લે, ઓ ધોકું લઈ લે, ધોકું લઈ લે.
લઈ લે, લઈ લે,
પેલા તમે પહેરવાડે હી, આખો જ રાખ્યો નહીં છોકરોને તમે હમણાં.
અરે આખો તો જબ્બર રાખ્યો યાર. અરે અરે છે બે બે. ઓય.
આ જોજો, આ જુઓ તમારા છોકરા જુઓ, આ તમારા છોકરા.
અરે પથે ઉભો થા. બીવી ઉભો થા.
આ જુઓ તમે. આવો.
ખબર પડે તને?
ઉભો થા. તારો કાકો ઉભો થા.
ચિયો કાકો?
ઉભો થા.
કોણ કાકો?
અલે ઉભો થા.
ઓ, મારો, મારો, મારો.
ઉભો થા.
આ જોજો. આ જુઓ, છેલ્લા
ચાંદનો પીવી, ઉભો થા પેલા.
છેલ્લા ફૂલ થઈ ગયા.
ચાંદનો પીવી તું દાડિયા.
હોશ તો?
હા? હા?
હમુદો હોશ
ચાંદનો પીવી કે પેલા. ચાંદનો પીવી.
આ જોજો, હમુદો હોશ, હા, હમુદો.
એ, વારો, વારો, વારો.
આટલો બોલે બોલે.
આમ તકજે.
ઓમ તાક.
ચારનો પીતો થયો તું? હા? ચારનો
હા? ચાંદનો પીવી તું એમ કે પેલા.
ઓવા પક્કુભા મેલો, મેલો.
હા, લ્યો તા.
હું ચારનો કહું યાર. વાનો હમું તો ખબર નહીં પડતી. ચારનો પીવી તું કહેજે મને.
તું ચાંદનો ઓય.
ચારનો પીવી તું? હા?
ઊંઘ આવી હતી, ઊંઘ્યા હતા.
ઊંઝા તા, ઊંઝા તા, 2 રૂપિયા પી ગયા.
ઓમ તાક,
પી ગયા 2 રૂપિયા.
આમ ખાલી આમ નાટક કરે તો દુઆ તો આમ
ચાંદનો પીવી.
પી ગયા.
આ જો કાકા.
પી ગયા.
તમે હું નાટક કરો છો? વેકી દ્યો. વેકી દ્યો. ચાંદનું પરા પઠ્ઠા જેવો પડતો નહીં મને તો યાર.
પણ મારા જેવો તો થાપા હોય.
ઉભો થા.
જો કેટલો પીધો, કેટલો પીધો હા. લગીરે ભણ છે તમને.
પેધુભા, આ તમે છોકરાને થોડા સમજાવો હવે.
હા, બોલો.
આ રીતના મારે કોઈ દાડા ના વળી, એમાં ખબર હે કોઈ તમે મારતા તો હો નહીં છોકરાને, બરાબર?
ના, ના, અરવિંદજી, ઘેર જઈને
ખાલી આમ હાથ અડાડો.
ઘેર જઈને મારીએ, મારીએ, ના ના, ઘેર જઈને મારશું અમે યાર.
તાન તમે હાલ મારતા નહીં તો પછી હું મારવાના હો તમે.
અલે હાલ તો યાર કેટલું મારું યાર એમ તો.
આ હું મારું જોઈએ, આ બધું ફોન છે બેનો.
ખાલી અડાડી.
હજુ હાલ તો નહીં ખબર પડે, પણ ઉતરશે તાણે ખબર પડશે કે
આ બેનો એકેમ ફોન છે હમુદું જોજો તમે.
કાકા પતંગ ચગાવાઈ.
આ જોજો, આ હું મારો તમે.
આ કેવી કખા?
હવે રવા દો, હવે એક કામ કરો.
આર્યા ફૂલ
કોઈ મારે કોઈ હવે દાડા વળશે નહીં, બરાબર? હવે આ જે થઈ ગયું એ થઈ ગયું. હવે તમે સુધારો છોકરોને. આ જોજો, આ તો હું તો પોલીસ બોલાવવાનું કરતો હતો, પણ આ તો બોલાવી ના પોલીસ, બરાબર?
ઓળખતા હતા એટલે અમે.
નકર હું તો ડાયરેક્ટ પોલીસ બોલાવતો, હમણાં પોલીસ લઈ જઈ હોત તો જેલમાં ના ઘાલતો હોત હમણાં.
ના ના અરવિંદજી, તમારું સારું થઈ ગયું. તેમાં
ધક્કુ શાનું મેલ્યું?
આ તો કીધું
એટલે તારો ભાત આઈ રહ્યો.
એટલે એમ નહીં વાપરો. એ તો અમે ઘેરની સલાહ લે તો આ પી જાય ને અત્યારે તો આ ના થાય નાખી ઘેરને લઈ દીધું.
સારું જો તાણે ઘેર લઈ જો.
તમે
અને ઠોકારો.
ગઢિયાનો બઢિયાનો સંગ મેલો.
ઘેર લઈ જઈને ઠોકારો. હવે જો તાણે ઘેર લઈ જો. અને છોકરાને કોક ભણાવો.
હા, હેડો, અમે ઘેર લઈ જઈએ.
આ તો આ સતુભા અને આ નિકુભા બેને બે બે જોઈ ગયા. તમે હું એકલો નહીં જોઈ ગયો. આ તો રોજ પી પીને ફરતા હોય, યાદના નહીં ફરતા.
હા, હેડો, અમે આજ તો ઘેર
જો, જો હવે ઘેર લઈ જો અને હારા ભણવા ભણવા બિહારો, બરાબર?
લડ આપડે.
દોનત નહીં હમુદી. દોનત નહીં વાવાની હમુદી.
કેટલા આલ્યા તા, કેટલા આલ્યા તા?
હેડ, હેડ, ઘેર હેડ, તું ઘેર હેડ, તારી ઘેર, તારી ઘેર હેડ.
ઓ, ઘેર.
હેડ તને.